જાદુઈ હથોડી ની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. માણસા ગામમાં એક લુહાર રામગોપાલ રહેતો હતો. તેમનો મોટો પરિવાર હતો, જેને ટેકો આપવા માટે તેમને ઘણીવાર દિવસ રાત કામ કરવું પડતું હતું. દરરોજની જેમ કામ પર જતા પહેલા રામગોપાલે તેની પત્નીને લંચ બોક્સ પેક કરવા કહ્યું. જ્યારે તેની પત્ની બોક્સ લઈને આવી ત્યારે રામગોપાલે કહ્યું, મારે આજે આવવામાં મોડું થશે, કદાચ મારે રાત્રે આવવું જોઈએ. એમ કહીને રામગોપાલ પોતાના કામે નીકળી ગયો. કામનો રસ્તો જંગલમાંથી પસાર થતો હતો. રામગોપાલ ત્યાં પહોંચતા જ તેને કોઈ અવાજ સંભળાયો. રામગોપાલ થોડે નજીક ગયા કે તરત જ તેમણે જોયું કે એક સંત ભગવાનનો મંત્ર બોલતા હસતા હતા. રામગોપાલે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, તમે ઠીક છો? રામગોપાલ એ સાધુને ઓળખતો ન હતો, પણ સાધુએ તરત જ તેનું નામ લીધું અને કહ્યું, આવો રામગોપાલ દીકરા, હું તારી જ રાહ જોઈ રહ્યો હતો. મને ભૂખ લાગી છે, તમારા લંચ બોક્સમાંથી મને કંઈક ખવડાવો. બાબા પાસેથી પોતાનું નામ સાંભળીને રામગોપાલને આશ્ચર્ય થયું, પરંતુ તેણે કોઈ પ્રશ્ન ન પૂછ્યો અને તરત જ તેની ખાણીપીણીની પેટી કાઢીને તેમને આપી દીધી. થોડી જ વારમાં બાબાએ રામગોપાલનું બધું જ ખાધું. પછી સાધુએ કહ્યું, દીકરા, મેં બધું જ ખાધું છે, હવે તું શું ખાશે? મને માફ કરો. રામગોપાલે કહ્યું, કોઈ વાંધો નહીં બાબા, હું કામ માટે બજારમાં જાઉં છું, ત્યાં જ કંઈક ખાઈશ. આ સાંભળીને ઋષિએ રામગોપાલને પુષ્કળ આશીર્વાદ આપ્યા અને તેને ભેટમાં એક હથોડો આપ્યો. રામગોપાલે કહ્યું, તમારા આશીર્વાદ પૂરતા છે, હું આ હથોડીનું શું કરીશ? તમારા માટે રાખો. ઋષિએ જવાબ આપ્યો, દીકરા, આ કોઈ સામાન્ય હથોડી નથી. આ જાદુઈ હથોડી છે જે મારા ગુરુએ મને આપી હતી અને હવે હું તમને આપી રહ્યો છું, કારણ કે તમારું હૃદય શુદ્ધ છે. તેનો ઉપયોગ ફક્ત સારા કાર્યો માટે જ કરો અને બીજાને ક્યારેય ન આપો. આટલું કહીને એ બાબા ત્યાંથી ગાયબ થઈ ગયા. રામગોપાલ હાથમાં હથોડી લઈને બજારમાં કામ કરવા ગયો. ઓજાર બનાવતા પહેલા તેના મનમાં વિચાર આવ્યો કે આજે હું આ હથોડાથી લોખંડનો પ્રહાર કરીશ. તેણે હથોડા વડે લોખંડને મારતાં જ તે સીધું ઓજાર બની ગયું. બીજા ફટકામાં લોખંડના વાસણો રચાયા હતા. રામગોપાલ સમજી ગયો કે તે ખરેખર જાદુઈ હથોડી છે. જે લોઢાને બનાવવાના ઈરાદાથી મારે છે, તે લોઢાની જ વસ્તુ બની જાય છે. જાદુઈ હથોડાને કારણે રામગોપાલનું કામ ઝડપથી પૂરું થઈ ગયું અને તે જાદુઈ હથોડીને પોતાની સાથે ઘરે લઈ ગયો.
એ જ રીતે રામગોપાલ દરરોજ તે હથોડીથી કામ ઝડપથી પૂરું કરી નાખતો અને ઘણી વખત તે વધુ વાસણો બનાવીને ગામના લોકોને વેચતો. ધીમે ધીમે તેના ઘરની પરિસ્થિતિ સારી થવા લાગી. એક દિવસ ગામના વડા તેમના ઘરે આવ્યા અને કહ્યું, અમારા ગ્રામજનોને શહેરમાં જવામાં ઘણો સમય લાગે છે. શું તમે ગામ અને શહેરની વચ્ચે આવેલા પર્વતને તોડવા માટે તમારા હથોડાનો ઉપયોગ કરશો? આ સાથે અમે મધ્યમાં એક રસ્તો બનાવીશું અને ગામથી શહેરની મુસાફરી સરળ અને ટૂંકી બનશે. સરદારની વાત સાંભળીને રામગોપાલે તે જાદુઈ હથોડાથી તે પર્વત તોડી નાખ્યો. સરદાર અને ગામના લોકો ખૂબ ખુશ થયા અને તેમને અભિનંદન આપ્યા. પહાડ તોડીને ઘરે પરત ફરતી વખતે લુહારને થયું કે આ જાદુઈ હથોડીથી તેનું કામ ઝડપથી થઈ જાય છે, પણ તેનો ખાસ ફાયદો નથી થતો. આ વિચારમાં ગરકાવ થઈને લુહાર ઘરે જવાને બદલે ઉદાસ થઈને જંગલ તરફ ચાલ્યો ગયો. એ જ ઋષિ એ જંગલમાં બાબા લોહારને ફરી દેખાયા. લુહારે તેને મનમાં જે હતું તે બધું કહી દીધું. ઋષિએ કહ્યું, તેનો ઉપયોગ માત્ર સાધનો અને વાસણો બનાવવા અને પર્વતો તોડવા પૂરતો મર્યાદિત નથી. આની મદદથી તમે જે પણ ઈચ્છો તે બનાવી શકો છો અને કોઈ પણ મુશ્કેલ વસ્તુને સરળતાથી તોડી શકો છો. તે જાદુઈ હથોડીનો ઉપયોગ કેવી રીતે કરવો તે રામગોપાલે સાધુ બાબા પાસેથી સારી રીતે શીખ્યા. જે બાદ રામગોપાલે ઘણી કમાણી કરી હતી. આજે રામગોપાલ ધનવાન બની ગયો છે. અત્યારે પણ જ્યારે પણ તેને જરૂર લાગે ત્યારે તે જાદુઈ હથોડીનો ઉપયોગ કરે છે. વાર્તામાંથી બોધ: તે કોઈ પણ વસ્તુ હોય કે મન, તેનો સંપૂર્ણ ઉપયોગ થવો જોઈએ. ઉપરાંત, તમારી પાસે જે વસ્તુઓ છે તેની કિંમત સમજવી જરૂરી છે. બિનજરૂરી રીતે હતાશ થવાથી કોઈ ફાયદો થતો નથી. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.